ગુજરાતમાં સામાન્ય રીતે દિવાળી બાદ ઠંડીની શરૂઆત થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે દિવાળી સમયે પણ માવઠાની અસર જોવા મળી હતી. જો કે હવે છેલ્લા અઠવાડિયાથી સવાર સાંજ ઠંડીનો અનુભવ થવા લાગ્યો છે. છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં કડકડતી ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. સવારે આઠ વાગ્યા વાગ્યે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં ચૌદ ડીગ્રી તાપમાન સાથે નલિયા અને ગાંધીનગર શહેર સૌથી ઠંડા રહ્યા. તમામ શહેરોમાં તાપમાનનો પારો ગગડીને વીસ ડિગ્રી નીચે જતો રહ્યો છે. આગામી દિવસોમાં હજી પણ બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં આજે એકવીસમી પચ્ચીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે મહત્તમ તાપમાન રહેશે. અમદાવાદમાં મહત્તમ દશાંશ બે પાંચ ડિગ્રી સેલ્સિયસ અને ન્યૂનતમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ રહેશે, જ્યારે ધોળકા, ગાંધીનગર અને મહેસાણામાં પણ ન્યૂનતમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેશે. રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રાજકોટ રહેવાની સંભાવના છે. રાજકોટમાં મહત્તમ તાપમાન ઓગણત્રીસ દશાંશ બે ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેશે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડો એ કે દાસના જણાવ્યા અનુસાર આગામી દિવસોમાં ઠંડીની આગાહી કરવામાં આવી છે, જેમાં પવનની દિશા ઉત્તર પૂર્વથી પૂર્વની થતાં ઠંડીનો અનુભવ થશે. ઉત્તર તરફથી પવન આવતા તાપમાન ઘટવાની આગાહી કરવામાં આવી છે. મોટાભાગના જિલ્લાઓમાં દશાંશ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની શક્યતા છે. અમદાવાદમાં પણ ઠંડીનો ચમકારો અનુભવાય એવી શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આજે અમદાવાદમાં મહત્તમ તાપમાન પચ્ચીસ ડિગ્રી સેલ્સિયસ અને લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેશે.